ટોટલ 6 ભેંસો વેચવાની છે સાવ ઓછી કિંમતની અંદર. બધી ભેંસોની ટોટલ ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ચિરાગભાઈને ટોટલ 6 ભેંસ આપવાની છે એકદમ વ્યાજબી ભાવે, અને તમારે અલગ અલગ ભેંસો લેવી હોય તો અલગ અલગ પણ મળી જશે અને બધી ભેંસો સાથે લેવી હોય તો પણ તમને મળી જશે. ટોટલ 6 ભેંસ છે, જેમાં પહેલી ભેંસ ત્રીજું વેતર છે, 8 મહિનાની ગાભણ છે અને 7 લીટર દૂધ આપે છે, ભેંસની જવાબદારી. બીજી ભેંસ પણ ત્રીજા વેતરમાં છે અને એક ટકનું દૂધ 5.5થી 6 લીટર આપે છે અને 8 મહિનાની ગાભણ. તેના પછીની ત્રીજી ભેંસ પહેલા વેતરમાં 9 મહિનાની ગાભણ. તેના પછીની ભેંસ બીજા વેતરમાં અને 9 મહિનાની ગાભણ, 6.5 લીટર દૂધ આપે છે એક ટકનું. અને એના પછીની ભેંસ છે તે ત્રીજા વેતરમાં છે, 8 મહિનાની ગાભણ છે, ટકનું 7 લીટર દૂધ આપે છે. અને છઠ્ઠી ભેંસ ત્રીજા વેતરની અંદર છે, 8 મહિનાની ગાભણ અને 9 લીટર દૂધ આપે છે, ફૂલ ગેરંટી, એક ટકનું 9 લીટર દૂધ. ટોટલ 6 ભેંસ છે. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસો જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ચિરાગભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસો લેવા કે જોવા જાઓ ચિરાગભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે તમારે જે ભેંસો લેવાની હશે તે વેચાઈ જશે તમે અને પછી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે. કિંમત 6 એ 6 ભેંસની 5.5 લાખ રાખવામાં આવી છે અને તમારે અલગ અલગ ભેંસો લેવી હોય તો પણ વ્યાજબી ભાવે મળી જશે. હવે ભેંસો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસો જિલ્લો અરવલ્લી, તાલુકો મેઘરજ અને કસણા ગામે જોવા મળશે અને ભેંસો ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ભેંસો લેવી હોય ચિરાગભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના 942822 વાળા નંબર પર કોલ કરી ભેંસો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.